સુરત શહેરના સરથાણા વિસ્તારમાં નવા ઓપનિંગ થયેલા તનિષ્ક જ્વેલર્સ ગ્રાહકોને લોભામણી જાહેરાતો આપી છેતરવાનો પ્રયાસ કર્યો હોવાનું સામે આવ્યું છે. તનિષ્ક જ્વેલર્સ દ્વારા સોનાની ખરીદી ઉપર સોનાનો સિક્કો ફ્રી આપવાની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે આ જાહેરાતનો જ્વેલર્સ એસોસિએશન દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં શહેરના વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશનના એક હજાર જ્વેલર્સોએ ભેગા મળી આ જાહેરાત મામલે વિરોધ કર્યો હતો. સોનાનો સિક્કો આપવાની ખોટી જાહેરાતો આપી ગ્રાહકોને લલચાવવાનો પ્રયાસ તનિષ્કે કર્યો હોવાનો જ્વેલર્સ એસોસિએશન દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. તેમના દ્વારા પ્યોરિટી વગરનો સોનાનો સિક્કો આપવાનો નહીં, જો ગ્રાહકને સોનાનો સિક્કો આપવો હોય તો દસ ગ્રામનો આપો તેવી વાત જ્વેલર્સ એસોસિએશન દ્વારા કરવામાં આવી હતી. તો તનિષ્ક દ્વારા વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશનના નિયમોનું પાલન પણ ન કરવામાં આવતું હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા.
તમારું વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન અને સુરત જ્વેલરી હોલસેલ એસોસિએશન, આ એક આખા ગુજરાત લેવલે મોટા મોટું એસોસિએશન છે. એ એસોસિએશનની સંખ્યા અંદાજે અઢારસો મેમ્બરો છે. આ વિસ્તારમાં જે એસોસિએશન ભાવ અને મજૂરી જે રીતે મૂકે છે એ રીતે કોઈ પણ જ્વેલર્સને કામ કરવાનું હોય છે અને કોઈ પણ કસ્ટમરને લોભામણી સ્કીમ કે આંખ આડા કાન કરાવીને ખોટી રીતની જાહેરાતો આપવા માટેનું એસોસિએશનને પ્રતિબંધ મૂક્યો છે. છતાં તનિષ્ક જ્વેલર્સ જે સરથાણા જગાતનાકા ઉપર આવ્યું છે, એમનું જ્યારે ફર્નિચર હતું ત્યારે અમારી એક કોર કમિટીની મિટિંગ એ લોકો સાથે મળેલી, ત્યારે એણે અમને એવું કીધેલું કે અમે તમારી સાથે છીએ, અમારે તમારા એસોસિએશનમાં મેમ્બર પણ બનવું છે. તો હાલ એ અમારા એસોસિએશનના મેમ્બર પણ છે અને વારંવાર એને રિક્વેસ્ટ કરવા છતાં એ લોકો આ એસોસિએશનના વિસ્તારમાં વીસ ટકાના હોર્ડિંગ્સ મારે, છતાં અમે અમે રિક્વેસ્ટ કરીએ. બીજું કે એ લોકોએ ચોવીસ, પચીસ, છવ્વીસ એટલા દિવસમાં કસ્ટમરોને ભમરાવતી આખી આ જે સ્કીમ, જે સોનું ખરીદો એની સામે એક સોનાનો સિક્કો, સિક્કો મતલબ કે સિક્કો કોને કહેવાય કે દસ ગ્રામનો હોય, વીસ ગ્રામનો હોય, પચાસ ગ્રામનો હોય, એને સિક્કો કહેવાય. એટલે એના માટે આ જે ખોટી ભ્રમિત જે આ કસ્ટમરોને છેતરવાની અને કસ્ટમરોને નહીં ખબર પડવા માટેનું જે આ આ લોભામણી જાહેરાતો કરે છે, એના વિરોધમાં વરાછા કતારગામ જ્વેલર્સ એસોસિએશન અને સુરત જ્વેલરી હોલસેલ એસોસિએશનના એક હજાર મેમ્બરો એનો વિરોધ કરવા, શાંતિથી વિરોધ કરવા, શાંતિમય વિરોધ કરવા, રિક્વેસ્ટ કરવા અને પગે લાગવા કે ભાઈ, તમે નાનામાં નાના જ્વેલર્સ હોય એમને પણ કમાવા દો. તમે ખોટી, હા, તમે સિક્કો આપવાનો હોય તો દસ ગ્રામનો આપો ને, વીસ ગ્રામનો આપો ને, પણ તમે સિક્કો આપો છો તો સિક્કાની એની પ્યોરિટી તો હોવી જોઈએ ને. તો આવી ખોટા ભ્રમિત લોકોને કરી અને આ વિસ્તારમાં ખોટા કસ્ટમરોને લોભામણી જાહેરાતમાં આકર્ષિત કરે છે, એના માટે અમે આ વિરોધ કરવા આવ્યા છીએ. જ્યાં સુધી આ લોકો આવી લોભામણી સ્કીમો બંધ નહીં કરે ત્યાં સુધી અમે અહીંયા જ એના શોરૂમની બહાર જ ઊભા રહેવાના છે અને શાંતિથી અમે એનો વિરોધ કરવાના છીએ. અમારી એક ટીમ એમના ઓનર સાથે વાત કરી રહી છે. જો એ લોકો એમ કહે કે અમે બે દિવસમાં કે એક દિવસમાં આનું વાઇન્ડ અપ કરી દઈશું અને અમને લેટર પર લખાણ આપશે તો અમે અમે શાંતિથી અહીંથી નીકળી જઈશું. Thank you, આભાર, જય ગુજરાત.
મારું નામ રાજેશભાઈ છે. હું વરાછા કતારગામ એસોસિએશનનો સભ્ય છું. મારી પોતાની એક રિટેલ શોરૂમ છે. જ્યારે અમે લોકો અત્યારે સરથાણા વિસ્તારમાં આવેલા છીએ, તનિષ્ક જ્વેલર્સ છે, ત્યાં તનિષ્ક જ્વેલર્સવાળા આજે તમે પંદર ગ્રામ સોનું લો છો તો એની સામે બસો મિલીનો તમને એક પતરાનો ટુકડો આપે છે, બરોબર છે? જ્યારે આપણે લેડીઝની નાકની નોઝપિન લેવા જઈએ છીએ ને, એ પાંચસો ગ્રામની થાય છે, પાંચસો મિલીની થાય છે, બરોબર? એની પાસેથી તમે સો ગ્રામનો સિક્કો લો છો, સો ગ્રામનું બિસ્કિટ લો છો, તો એ તમને ઓગણએંસી હજાર રૂપિયામાં આપે છે. જ્યારે અમારું જ્વેલર્સ એસોસિએશને ભાવ નક્કી કરેલો છે એ પ્રમાણે અમારે ચુમ્મોતેર હજાર છસો રૂપિયામાં આપીએ છીએ. એટલે આ લોકો એક લોભામણી સ્કીમ કાઢીને કસ્ટમરને ખેંચે છે. જ્યારે અમારી પાસે અમારી પાસે આજે અમે લોકો અહીંયા ત્રણ હજાર જ્વેલર્સ વાળા ભેગા થયા છીએ. નાના જ્વેલર્સ વાળાને હેરાન કરે છે, બેનરો મારે છે. અમે લોકોએ એ લોકો જોડે મિટિંગ બી કરેલી હતી કે તમે આ વસ્તુ નહીં કરતા, તમે અમારા એસોસિએશનમાં જોડાઈ જાઓ, અમારા એસોસિએશનનો જે ભાવ છે એ ભાવ પ્રમાણે તમે અમારી સાથે રહ્યો તો તમને બી ધંધો કરવાની મજા આવશે ને અમને બી ધંધો કરવાની મજા આવશે. પણ એ લોકોએ તો બી છતાં એ લોકોએ આજે આ વસ્તુ કરી છે તો એ ખોટી વસ્તુ છે. આજે અમે અહીંયા પંદરસો થી બે હજાર માણસ ભેગું થયું છે, કારણ કે અમને બી ખબર છે, એક તો અત્યારે મંદી ચાલે છે, એમાં આ લોકો લોભામણી સ્કીમો મૂકે છે, તો બીજા નાના જ્વેલર્સ વાળાએ કરવાનું શું?
નરેશ સિમરણ સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.